કલોલ તાલુકાના ખાત્રજ સાંતેજ રોડ પર આવેલ સોનલબેન ખાખરાવાળાની ફેક્ટરીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના સામે આવી છે. કલોલ તાલુકાના સાંતેજ ખાત્રજ રોડ પર આવેલ સોનલબેન ખાખરાવાળાની ફેક્ટરીમાં ગઈકાલ રાત્રે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આ આગની લપેટમાં આખી ફેક્ટરી આવી ગઈ હતી. તેમાં ખાખરા બનાવવાનું કામગીરી ચાલતી હોય, તેમાં ગેસના બાટલા હોય, એ ગેસના બાટલા પણ આગની લપેટમાં આવી ગયા હતા, જેના કારણે એ ફૂટ્યા હતા, જેને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગને કાબૂમાં લેવા માટે તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમોને જાણ કરવામાં આવી હતી અને કલોલ, ગાંધીનગર, અમદાવાદ તેમજ વડસર એરફોર્સના ફાયર બ્રિગેડની ટીમો કામે લાગી હતી અને એકી સાથે 8 ફાયરની ટીમો કામે લાગી હતી, છતાં પણ આગ કંટ્રોલમાં આવતી ન હતી, જેને કારણે 4 કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. આ આગને કાબૂમાં લેવા માટે અમદાવાદ ફાયર બ્રિગેડની ટીમ આવી હતી, જેના અધિકારી જાડેજાએ જણાવ્યું હતું કે અમારી ટીમને આજ ઘટનાની જાણ થતાં અમે તાત્કાલિક અમારી ટીમ સાથે આ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સતત આગ ઉપર પાણીનો માળો ચલાવ્યો હતો. આ તેમજ અમારી સાથે કલોલ, ગાંધીનગર તેમજ વડસર એરફોર્સના જવાનો પણ કામે લાગ્યા હતા અને આ આગને 4 કલાકની જહેમત બાદ તેને કાબૂમાં લેવામાં આવી હતી. પરંતુ કેટલાક સ્થળો પર આગ કાબૂમાં ન આવતા તે સ્થળો પર જેસીબી બોલાવીને આ દિવાલ પર લાગેલા પતરાના શેડ તોડવામાં આવ્યા હતા અને આગને કાબૂમાં લેવામાં આવી હતી તેમ જણાવ્યું હતું. પરિચય.
DFO SB Jadeja, Ahmedabad fire brigade department. Ahmedabad fire બ્રિગેડના control રૂમને કોલ મળતા સાંતેજ જીઆઈડીસી પાસે સોલનબેન ખાખરાવાળાનું ગોડાઉન છે, તેમાં એક ફાયર થઈ હતી.
હલે છે મારે.
નજીકના ફાયર સ્ટેશન બોપલ અને થલતેજથી આપણી ઇમરજન્સી રિસ્પોન્ડર ટીમ સાથે ફાયર ફાઇટિંગ ઓપરેશન સ્ટાર્ટ કરેલું હતું. 4 ફાયર ફાઇટિંગ વ્હીકલ્સ લઈને આપણી ટીમ આવી હતી. કોઈ પણ જાનહાનિ નથી અને જેસીબીનો ઉપયોગ કરીને આપણે એક ઇમરજન્સી રૂટ બનાવ્યો છે, જેથી ઇઝી ફાયર ફાઇટિંગ થઈ શકે અને ઝડપી ફાયર ફાઇટિંગ થઈ શકે. કોઈ જાનહાનિ નથી. ઓલમોસ્ટ ફાયર અંડર કંટ્રોલ છે. ફાયરની ફ્લેમ અને સ્મોક પણ અંડર કંટ્રોલ છે.
સાહેબજી, આ ઘટના કેટલા વાગે બની અને આ જાણ કર્યા પછી કેટલા ફાયર બ્રિગેડ આજે કામે લાગેલા છે?
લગભગ 8:30 વાગે આ ઘટના બની હતી અને આપણા 4 ફાયર ફાઇટિંગ વ્હીકલ્સ, 30નો સ્ટાફ નજીકના ફાયર સ્ટેશનથી આવેલો હતો. બે ફાયર ઓફિસર, બે જમાદાર, ફાયર ફાઇટર્સ, ડીસીઓની સાથે fire fighting operation under control કરેલ છે. નજીકમાંથી airport fire station, Gandhinagar fire brigade, Kalol નગરપાલિકાનો સ્ટાફ પણ મદદમાં આવેલો હતો.
8થી વધુ ફાયર બ્રિગેડની ટીમો કામે લાગી છે અને આ આગને કંટ્રોલમાં લઈ લીધી છે અને જેને લઈને અમદાવાદ ફાયર બ્રિગેડના અધિકારી દ્વારા આપને જણાવવામાં આવ્યું છે કે આ આગને કાબૂમાં લેવા માટે અમે સતત 3 કલાક સુધી મારો ચલાવ્યો છે. તેમજ કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં કલોલ તાલુકાના સાંતેજ ગામે આવેલ સોનલબેન ખાખરાવાળાની ફેક્ટરીમાં લાગેલી આગની ઘટના રાતના સમયે લાગવાના કારણે આ કંપનીમાં 70 કરતાં પણ વધારે કામ કરતા વર્કરોનો આબાદ બચાવ થયો છે.
આગને કાબૂમાં લે.
જો આ ઘટના, આગ લાગવાની ઘટના જો દિવસના સમયે બની હોત તો આગની જે વિકરાળ સ્વરૂપ જોતા મોટી જાનહાનિ પણ થઈ હોત, પરંતુ આ આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. આ આગ લાગેલી આગના કારણે આ કંપનીમાં રહેલી મશીનરી તેમજ ગેસના બાટલા સહિતની તમામ સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી અને આ કંપનીના માલિકને લાખોનું નુકસાન થયું હતું. આ ઘટનાની જાણ લોકોને થતાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ વિકરાળ આગને જોઈને આ લોકો અને કોઈ નુકસાન તો થયું નથી ને તેને લઈને લોકોને ચિંતા સતાવી રહી હતી. તેમાં લાગેલી આગના વિકરાળ સ્વરૂપના કારણે આ કંપનીના તમામ મશીનરી તેમજ અંદર રહેલી સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી, તેમજ પતરાના શેડ અને અન્ય સામગ્રી પણ બળીને ખાખ થઈ ગઈ હતી. લાગેલી આગ રાતના સમયે લાગી હતી અને આ સમય કોઈ ઉત્પાદન ચાલુ ના હોવાના કારણે, કોઈ અંદર કામદારો કામ ના કરતા હોવાના કારણે આ કંપનીમાં કામ કરતા 70 કરતાં પણ વધુ લોકોનો આબાદ બચાવ થયો છે. અમદાવાદ ફાયર બ્રિગેડ ટીમના અધિકારી આગના કારણે આ કંપનીના માલિકને લાખોનું નુકસાન થયું છે. મહેન્દ્ર રાવણનો રિપોર્ટ, યુગક્રાંતિ લાઈવ ન્યૂઝ, ગાંધીનગર.